નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતમાં ભુવાઓની માયાજાળમાં ફસાઈ જનારા અનેક લોકો છેતરાયા છે, ત્યારે વડોદરાના ડેસર પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ અને લૂંટના ગુનામાં સંડોવાયેલો એક ભુવો પોલીસના હાથે પકડાયો છે. તે સાવલીમાં તાંત્રિક વિધિ માટે જતો હતો અને પેરોલ ફર્લો સ્ક્વોડ ફિલ્મી ઢબે પકડી પાડ્યો હતો. ભુવાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં બે લાખથી પણ વધુ ફોલોઅર્સ છે. વડોદરાના ડેસર પોલીસ સ્ટેશનમાં સત્યાવીસ નવેમ્બર બે હજાર બાવીસના રોજ હત્યાની કોશિશ અને લૂંટનો ગુનો નોંધાયો હતો. આ ગુનામાં આરોપી રવિરાજ રાઠોડ અને આરોપીઓની મદદથી ફરિયાદી સંદીપ રમેશભાઈ જેસડિયાની કારનો પીછો કર્યો હતો. કાર રોકી દંડા વડે કારના કાચ તોડી નાખ્યા હતા. ફરિયાદી પર તલવાર વડે હુમલો પણ કર્યો હતો અને ફરિયાદીનો મોબાઈલ, સોનાની ચેન સહિતની વસ્તુઓ લૂંટી લીધી હતી. આ વોન્ટેડ આરોપીને પોલીસે આણંદથી ઝડપી લીધો હતો. આરોપી ભુવો પંદર મહિનાથી ફરાર હતો. આરોપી ભુવો રવિરાજ રાઠોડ એટલે કે બાપજી સાવલીમાં તાંત્રિક વિધિ માટે જવાનો હતો. તેની માહિતી મળતા જ પેરોલ સ્ક્વોડે પીછો કર્યો હતો. ભુવો સોશિયલ મીડિયામાં જાણીતો છે. તેને તેના ઇન્સ્ટાગ્રામ પેજમાં શમશાનમાં તાંત્રિક વિધિ કરતા તેમજ માતાજીની મૂર્તિ આગળ દારૂની બોટલો સાથેનો ફોટો પણ મૂક્યો હતો. આ સોશિયલ મીડિયાની અંદર ભુવાઓ પોતાનું વર્ચસ્વ બતાવવા માટે અનેક અનેક ફોટાઓ અને વીડિયો અપલોડ કરતા હોય છે. બે લાખ ફોલોઅર્સ હોવાથી એને એવું અભિમાન પણ હોઈ શકે છે કે હું જ છું, પરંતુ આવા ખોટા ભુવાઓની માયાજાળમાં ફસાવું ન જોઈએ. નમસ્કાર.